નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જંબુસર તાલુકાના મહાપુરા ગામમાં રોડ કામનો વિવાદ, અધિકારીઓની ધમકી સામે જંબુસર ઠાકોર સેના તથા જાગૃત નાગરિકો દ્વારા આરટીઆઈથી અવાજ ઉઠાવવામાં આવ્યો. જંબુસર તાલુકા ઠાકોર સેના દ્વારા PWDમાં મહાપુરા રોડની RTI કરવામાં આવી, જ્યાં PWDના અધિકારી નિકુલ શાહની દાદાગીરી અને ધમકીઓ સામે વિરોધ દર્શાવી Bharuch જિલ્લા ઠાકોર સેના જંબુસર પ્રાંત કચેરીમાં આવેદન આપશે અને આ અધિકારી સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરશે. જંબુસર તાલુકાના મહાપુરા ગામમાં રોડના કામને લઈને વિવાદ ઊભો થયો છે. ગામના જાગૃત નાગરિક મુન્નાભાઈ ઠાકોરે 6 દિવસ પહેલા પીડબ્લ્યુ વિભાગની ઓફિસમાં જઈને રોડના કામ અંગે રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત દરમિયાન મુન્ના ઠાકોરે કામની ગુણવત્તા અને સંભવિત ભ્રષ્ટાચાર અંગે સવાલો ઉઠાવ્યા હતા, પરંતુ અધિકારીઓ દ્વારા તેમને યોગ્ય જવાબ આપવાની જગ્યાએ ગેરવર્તણૂક અને ધમકીભર્યું વર્તન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું છે. પછી 4-5 દિવસ બાદ મીડિયા મારફતે આ બાબત ફરીથી ચર્ચામાં આવી છે અને રોડની કામગીરી તાત્કાલિક રીતે અટકાવાઈ હોવાનું જણાવ્યું છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે અધિકારીઓ પોતાના બચાવ કરવા માટે મીડિયાનો સહારો લઈ રહ્યા છે, જ્યારે હકીકતમાં રોડના કામમાં ભ્રષ્ટાચાર સ્પષ્ટ દેખાઈ રહ્યો છે અને રોડનું કામ દિવાળી પહેલાંનું બંધ છે અને નિકુલ શાહ દ્વારા ખોટી પ્રેસ not બનાવી પ્રેસ નોટમાં હાલ કામ બંધ છે અને મુન્ના ઠાકોર દ્વારા વધારે કરવા માટે દબાણ આપવામાં આવ્યું તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. પરંતુ મીડિયાની ટીમો સ્થળ પર ચકાસણી કરતા હકીકત સામે આવી કે મુન્નાભાઈ ઠાકોર સાચા છે. ત્યાં રેલવે પર આશરે 200 મીટર જેવો રોડનું મેન્ટેલિંગ બાકી છે. Bureau report, Asha news Gujarati.
આજરોજ અમે RTI આપવા માટે આવ્યા હતા PWDની ઓફિસ ઉપર. આજે 6 દિવસ પહેલાં જે હું અહીંયા ઓફિસ ઉપર ખાલી એક નોર્મલ મુલાકાત માટે આવ્યો હતો. મહાપુરા ગામની અંદર જે 2200 મીટરનો રોડ બનતો હતો એ રોડ વિશે મેં ખાલી રેલવે સ્ટેશન ઉપર એ રોડ કઈ રીતે બનવાનો છે, કેટલું કપાવવાનું છે, ત્યાં 200 મીટર કપાય એવું હતું, એની ખાલી મેં અહીં પ્રશ્નાવલી કરી હતી. તો એ જે નિકુલ શાહ જે અધિકારી છે એ સાહેબ, એ જે નિકુલ શાહ છે તેણે મારી જોડે ઉદ્વર્તન કર્યું હતું, પોલીસની મને ધમકી આપી હતી અને દાદાગીરી કરી હતી અને મને ઓફિસમાંથી કાઢવાની કોશિશ કરી હતી. અને એ ભાઈને મેં એવું કે ભાઈ મેં મૌખિક માગ્યું છે, તો કે ના લેખિત આલો. એટલે એ ભાઈને લેખિતનો શોખ હતો. એટલે આજે અમે અહીં કે અમારી ઠાકોર સેના ટીમ, જંબુસર તાલુકા ઠાકોર સેના ટીમ આજે અમે અહીંયા RTI કરવા માટે આવ્યા છે. અને જો આનો જવાબ અમને વ્યવસ્થિત નહીં, આનો જવાબ જો અમને સંતોષકારક નહીં મળે તો આવનાર દિવસની અંદર અમે આ સાહેબની વિરોધની અંદર આવેદનપત્ર આપીશું. કારણ કે આજે મને આવી રીતે ધમકી આલી, જાણે કે પોલીસ સ્ટેશન અને ચૌધરી સાહેબ તેમના ગજામાં હોય એ રીતે એમને વાત કરી છે. એટલે આજે એ રીતે આ દાદાગીરી કરે છે, એટલે એ રીતે એ વસ્તુ તદ્દન ગલત છે. અને એમને જ મને કીધું હતું કે તમે લેખિત આલો, એટલે આજે અમે RTI કરી છે. આ RTIનો જવાબ અમને જેમથી જેમ 30 દિવસની અંદર મળી જાય એવી અમારી એમને અપીલ છે.
આજે અધિકારીએ જે અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર જે મીડિયાનો જે સહારો લીધો છે કે આ ખોટી રીતે દાદાગીરી કરી છે એવું વર્તન કરે, એ લોકોએ જાહેર કર્યું, એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે બચાવનો પ્રયત્ન કરી રહ્યા છે એવું કંઈ?
આમાં જે અધિકારી નિકુલભાઈ શાહ એ તદ્દન વાહિયાત અને ખોટી વાત કરે, જૂઠી વાત કરે છે. અમે વારંવાર કીધું કે સાહેબ, તમે એક વખત રોડની તમે એક વખત તપાસ કરો, તમે સ્થળ મુલાકાત લો, પણ અત્યાર સુધીને કોઈ આવ્યા જ નથી. અને હવે એમને એવું લાગ્યું છે કે આ તો હવે સાલું અઘરું થાય એવું છે, એટલે એમના બચાવ માટે એમને પ્રેસ not જાતે મૂકી છે અને જંબુસર તાલુકાના દરેક મીડિયાવાળાઓને એ પ્રેસ not એમને ફરતી કરી છે કે આ સમાચાર બનાવો. પણ એમાં એવું છે કે એક જ વ્યક્તિએ ખાલી અરવિંદ મહારાજે જે સમાચાર બનાવ્યા છે અને એમને પણ ખરેખર સ્થળ ચકાસણી નથી કરી. અત્યારે એ જે રોડ તમે એ બંધ જ છે, અરે એ બંધ જ છે. અને સાહેબને કહેવું એવું હતું કે આ ભાઈએ આવીને જે મહાપુરા ગામના આગેવાને આવીને દાદાગીરી કરી એટલે અમે રોડ, પણ એ રોડ તો દિવાળી પહેલો જ બંધ છે, કારણ કે દિવાળી કરવા એ લોકો ગયા છે એટલા માટે એ બંધ છે, કે નહીં કે મેં કીધું એટલે બંધ છે. એક વસ્તુ છે કે મેં તો 200 મીટરનું જ પૂછ્યું અને 200 મીટર પૂછ્યું તો સાહેબ ગુસ્સે કમ થઈ ગયા, એ કેમ કોન્ટ્રાક્ટરને છાવરે છે? તો એ 200 મીટર ઉડાડી દેવાની વાત હતી, શું હતું? મને તો એવું જ લાગે છે એની અંદર ગબલા ચોટ લાગે છે.
એટલે ક્યાંક ને ક્યાંક સત્ય તમે ઉજાગર કર્યું છે, એને છુપાવવાનો પ્રયત્ન કર્યા અને બીજું કે એ રોડનો પણ અટકાયત કરવામાં આવી છે.
ના ના, એ ખોટી વાત છે. એ રોડ તો આજે દિવાળી પહેલાંનો જ બંધ છે. આ તો સાહેબની વાહિયાત અને ખોટી વાત છે. એમનો લૂલો બચાવ કરે છે. એમને જે મારી સાથે જે દાદાગીરી કરી છે, હવે એ દાદાગીરી સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ થઈ છે, આજે એ જે વિડીયો છે તે 37,700 લોકોએ જોયો છે. એટલે હવે એ સાહેબને હવે કરવું શું? તો કાંકને કંઈ એમને પછી ખબર પડી કે આ ભાઈ RTI કરશે, એટલે હવે એમને એવું લાગે છે કે મારી ઉપર મને ડોક્યુમેન્ટલી આપદા ના પાડે એટલા માટે આવું ખોટું જુઠ્ઠાપણું ફેલાવે છે એમના લુલા બચાવ માટે. અત્યાર સુધીને PWને કોઈ અધિકારી પણ એ રોડની તપાસ કરવા નથી આવ્યા કે ભાઈ કંઈ કેવું કામ છે. એમને તો હજુ સ્થળ જોયું જ નથી એમને. એ તો અહીંયા ઓફિસમાં પંખા નીચે બેઠા બેઠા.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જંબુસર તાલુકા તરફથી જે PWની ઓફિસમાં જે અમારા ભાઈ મુન્ના ઠાકોરનું જે ગેરવર્તન કરવામાં આવ્યું તે બસ સંદર્ભે RTI કરવામાં આવી છે આજે. અને જે PWના જે સાહેબે જે અમારા સમાજના ભાઈને ધમકી આપવામાં આવી છે કે પોલીસને બોલાવીશું, આ તે કરીશું, એવું કંઈ એમને કહેવામાં આવ્યું હતું, તે બદલે અમે ઠાકોર સેના આજે મુન્નાભાઈના સપોર્ટમાં આવ્યા છે. અને જો આગળ કોઈ પગલાં નહીં લેવામાં આવે તો અમે આગળ કંઈ.